રાત રોડ અને રસ્તાઓ તૈયાર થઈ જાય છે ત્યારે.
જાગો જાગો,
ઊંઘમાંથી જાગો જાગો.
જાગો જાગો. ભાજપના અધિકારીઓને પાપડ મોકલો, પાપડ ખવડાવો, પાપડ.
भाजपा तेरे राज में खाड़े ही खाड़े रोड पर.
આ વિકાસ ગાંડો થયો છે, આ વિકાસ ગાંડો થયો છે.
વિકાસ નહીં, તંત્ર બી ગાંડું થયું છે.
ભ્રષ્ટાચાર ગાંડો થયો છે, ભ્રષ્ટાચાર. ભાજપના જે અધિકારીઓ છે, ભાજપશાહી અધિકારીઓ,
વિકાસ ગાંડો
હજુ આ પુરાણ કરીએ 10 મિનિટ નહીં થઈ. આ પુરાણ કરીએ 10 મિનિટ નહીં થઈ. 10 મિનિટમાં આપ હાલત જોઈ રહ્યા છો.
પાપડ બની ગયો.
તો મેં તંત્રને કહેવા માંગુ છું કે આ લાલી લિપસ્ટિક બંધ કરો, આ દેખાવો બંધ કરો, કાન ખોલો અને જાગો.
જે તે વિસ્તારના ધારાસભ્ય અને તંત્ર જવાબદાર રહેશે, કારણ કે તંત્રની ઊંઘ ઉડતી નથી. કલેક્ટરશ્રીની પણ જવાબદારી રહેશે. પાદરા પાસે જે પુલ તૂટ્યો છે એ રીતે અહીંયા કોઈનો ભોગ લેવાય એની સરકાર કે રાહ જોઈ રહી છે. એટલે અમે કલેક્ટરને શ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આનું કોઈ નિરાકરણ લાવો, નહીં તો અમે રસ્તા રોકો આંદોલન અને મોટા પાયા પર બધાને ભેગા કરીને આંદોલન કરીશું.
તો વેર હોય છે.
વેર હોય છે.
તો અધિકારીઓને એટલી ભાન નથી પડતી
કે પાણીમાં ડામર રે કેવી રીતે ચોટશે?
ડામરનું પુરાણ કરીને ખાડા પૂરે છે.
આ રોડને ફાઉન્ડેશન લગાવે છે, ફાઉન્ડેશન પર મેકઅપ ના રહે.
સરકાર હજુ બી મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે.
આવો બેન, આવો.
સેદાભાઈ, સરકાર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે. જેવી રીતે ગંભીરા બ્રિજનું દુર્ઘટના થઈ છે, એમાં 14-15 લોકો મૃત્યુ પામ્યા છે. હજુ બી આ બ્રિજ ઉપર તાનાશાહી એવી છે કે અહીં બી લોકો, સરકાર એવી રાહ દેખે છે કે અહીં બી મોટી કોઈ દુર્ઘટના થાય તો અમારી
વારંવાર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, અમે લેખિત બી આપ્યું છે, તેમ છતાં બી આ તંત્રની ઊંઘ કેમ નથી ઉડતી? શું ગંભીરા બ્રિજ જેવો બનાવ બોડેલી ખાતે બી બને અને ઓરસંગની ધરાશય થાય એની રાહ જોઈ રહી છે સરકાર?
જ્યારે
ઊંઘમાંથી તંત્ર જાગો.
જાગો જાગો.
ઊંઘમાંથી તંત્ર જાગો.
જાગો જાગો.
ઊંઘમાંથી તંત્ર જાગો.
જાગો જાગો.
ઊંઘમાંથી તંત્ર જાગો.
હાય રે ભાજપ.
મારે એવું કહેવું છે સરકારશ્રીને, તંત્રને અને કલેક્ટરશ્રીને કે જો મુખ્યમંત્રી આવવાના હોય તો રાતોરાત રોડ બની જાય છે. તો આ તો જાહેર જનતા અને વિદ્યાર્થીઓ હોય, નોકરીએ જતા લોકોના માટે છે.
ખેડૂતોના રોજ દિવસની જીવન મર્યાદા, જીવન જિંદગી જીવનારા વ્યક્તિઓ બોડેલી ગામડામાંથી અવર જવર, તો લાખો લોકોની જો રોજિંદા અવર જવર હોય તો આ બ્રિજને એ લોકો કેમ આટલી હલકાઈમાં લે છે? જો ગઈકાલે જ આપ જાણ્યું હશે એમ કે ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો છે, તો એ દુર્ઘટના અહીં બોડેલી ખાતે ઓરસંગ બ્રિજમાં બને એની શું સરકાર અને તંત્ર રાહ જોઈ રહી છે? મારું સરકારને એવું કહેવું છે કે આ ચીંગડા ચુંગડી અને લાલી લિપસ્ટિક કરવાનું બંધ કરે રોડને, અને એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય ત્યાં સુધી આ મોટા વાહનોની આ બ્રિજ ઉપર અવર જવર બંધ કરે અને બંને તરફ બેરિકેડ લગાવવામાં આવે.
કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.